ભાવનગર શહેરમાં ફરી એક વખત લુખ્ખા તત્વોનો આતંક સામે આવ્યો હતો. ભારવાડા વિસ્તારમાં આવેલ વીઆઈપીના ડેલામાં અલંગના સ્ક્રેપના વેપારીને જુબેર ઉર્ફે પપ્પુ પઠાણ નામના વ્યક્તિ દ્વારા ખંડણીના મામલે ધાકધમકી આપવામાં આવી હતી. જુબેર ઉર્ફે પપ્પુ પઠાણ નામનો વ્યક્તિ વેપારી પાસે વારંવાર પૈસાની માંગણી કરતો હોય, વેપારી દ્વારા પૈસા નહીં અપાતા ઉક્ત શખ્સે વેપારીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઘરના વેપારી દ્વારા આ મામલે બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
કાલે એ ભાઈ મારા ડેલામાં અંદર વયા આવ્યા ગાળો ભણતા ભણતા, અને અંદરમાં આવીને મને કીધું કે તમારે અહીંયા રહેવું હશે તો મને 25 લાખ રૂપિયા આપવા પડશે. એટલે એમને સમજાવટ કરવા છતાં એ દોઢ કલાક સુધી અહીંયા બેઠા રહ્યા અને ગયા નહીં. એટલે મેં બહાનું કરીને હું બહાર આવી ગયો અને બોરતળાવ પોલીસ સ્ટેશને જઈને મેં ફરિયાદ કરી. એટલે વેન આવી અને એમને અડધી કલાકમાં એમણે ઝડપી લીધા. એમણે સરસ કામગીરી બજાવી.
એ વ્યક્તિ કેટલાક હતા એવું કાંઈ જાણવા મળ્યું છે?
નહીં, એક જ વ્યક્તિ હતો. હવે હું આવ્યો, મારું ટાઈમ આવવાનું અનિયમિત છે. હું આવ્યો પછી અડધી કલાક પછી ભાઈ અંદર આવી ગયા, એટલે બહાર શું એની સેટિંગ હોય એ મને કાંઈ ખ્યાલ નથી, પણ કાંઈક એ થતું હોય એ ટાઈપનું એવું લાગે છે. એની અગાઉ પણ એણે મને 2 મહિના પહેલાં ફોન ઉપર મારી નાખવાની ધમકી આપેલી અને પૈસાની માંગણી કરેલી. ત્યારે સમજાવટથી આપણે એને કંઈ આપ્યું નહોતું અને સમજાવ્યું હતું. એની અગાઉ 9 મહિના પહેલાં પણ એણે કંઈક દવા પી અને બધાના નામ લખાવેલા 8-10 વેપારીઓના, ત્યારે આપણે આ બધું જતું કર્યું હતું અને કાલે આ બનાવ બન્યો.